હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે શનિવાર છે અને હું આવી ગયો છું ઘરે જલ્દીથી અને હવે હું જાઉં છું ફ્રેશ થવા માટે. હમણાં થોડા દિવસ બહુ જ બધા ફંક્શન હતા અને બહુ જ બધું કામ હતું, એટલા માટે વીડિયો બનાવી શક્યા નથી અને ખરેખર બનાવ્યો હતો પણ અમે એડિટ કરી શક્યા નથી. હવેથી કન્ટિન્યુઅસ વીડિયો ચાલુ રહેશે. તો હું જાઉં છું હવે ફ્રેશ થવા માટે. ફ્રેશ થઈને મળીએ આપણે પછી. તો હું ફ્રેશ થઈ ગયો છું અને બહુ જ ભૂખ લાગી છે, તો હું હવે જાઉં છું જમવા માટે. તો આપણે જઈએ છીએ બહાર અને ચાલો જઈને જોઈએ કે આજે જમવામાં શું બનાવ્યું છે. તો ચલો આપણે જઈએ છીએ મમ્મી પાસે. મમ્મી, જમવામાં શું છે આજે?
આજે વઘારેલી ખીચડી, ભાખરી અને દૂધ.
અચ્છા, એવું છે એમ?
હમ.
સરસ, દેશી ભોજન છે.
હમ, દેશી ભોજન.
બરોબર. પપ્પા, તમે જમવા નથી?
જમવાનું જ.
કેમ?
નથી, ભૂખ નથી મને.
કેમ, શું ખાધું તું કઈ?
હવે તરબૂચ ખાધું, લીંબુ શરબત પીધો.
એટલે 50% ખાવાનું છે રાતે.
એટલે જ છે ને.
હાર્દિક, મજામાં?
હા ભાઈ, મજામાં.
ઘણા દિવસ પછી આવ્યો તું બ્લોગમાં.
કામ જ એટલું છે.
બહુ કામ છે?
હા.
તો જમવાનું નથી?
જમવાનું છે.
ચલો જમી લઈએ. તો અમે લોકો જઈ રહ્યા છીએ નીચે અને આજે અમારે શનિવાર છે એટલે દર્શન કરવા જવાનું બાકી છે. તો હું અને પૂજા હવે જઈએ છીએ.
મંદિર. તે પસીનો કાઢી રહ્યો છે. અમે લોકો જઈ રહ્યા છીએ આજે શનિવાર હોવાથી હનુમાનજીના મંદિરે અને શનિદેવના મંદિરે દર્શન કરવા માટે. અને મંદિરે આવીને અમે દેખાડીશું કે અમારા ફ્લેટમાં બહુ જ સરસ એવું મહાદેવજીનું મંદિર બી બન્યું છે, એ તે પણ બતાવીશું. અને શુભમે પસીનો કાઢી દીધો છે, તો હવે હું પસીનોમાં બેસી જઈશ. અમે લોકો નીકળી ગયા છે મંદિર જવા માટે. બધી જ વસ્તુ બહુ મળે છે. બધી શરૂ થઈ ગયું હોવાથી બધી જ જગ્યાએ શેરડીનો રસ, તરબૂચ અને કેરીનો રસ છે, મોસંબીનો રસ છે, બધું જ મળે છે. અને હવે ગરમી પણ બહુ લાગે છે, લાગે છે કે હવે ઉનાળો શરૂ થઈ જ ગયો છે. ત્યાં આગળ ફ્લેટો પણ નવા બની રહ્યા છે, નવી સ્કીમ પણ પડી છે. અહીંયા અમારે નારોલમાં આ ધાબુ છે, બધા બહુ જમવા માટે આવે છે. હવે અમે થોડાક આગળ આવી ગયા છે.
તો અમે લોકો શનિદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ મંદિરે દર્શન કરવા માટે. જય શનિદેવ મહારાજ. દર્શન અમારા બહુ સારી રીતે થઈ ગયા છે. તો અમે હવે લોકો જઈશું અહીંયાથી હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે, જે નારોલ ચોકડી ઉપર આવેલું છે અને તે પણ બહુ સરસ મંદિર છે. અને ઘણા દિવસ થઈ ગયા અમે દર્શન કરવા ગયા નથી, હે ને પૂજા? ચલો અમે જઈએ છીએ.
અમે લોકો હવે જઈ રહ્યા છે હનુમાનજી મહારાજના મંદિર. એક ભાઈ છે જે ઘોડાને રિક્ષામાં બેઠા છે અને ઘોડો લઈ ગયા જાય છે, તમે જોઈ શકો છો.
અમે લોકો પહોંચી ગયા છીએ.
જય સિયારામ.
જય સિયારામ.
અહીંયા આવો મંદિરે તો આ બાજોડથી માળા અચૂક લેજો. જય હનુમાન દાદા.
હનુમાનજી દાદાના દર્શન બહુ સારી રીતે થઈ ગયા છે અને ખરેખર બહુ સરસ દર્શન થયા છે. ઘણા દિવસ પછી દર્શન થયા છે.
અમે લોકોએ મંદિરના દર્શન તો બહુ સરસ રીતે થઈ ગયા છીએ અને અમે લોકોએ કાલે રીલ્સ જોઈ હતી, તો અમને રીલ્સમાં બરફના ગોળાની રીલ્સ જોઈ હતી, તો હવે અમને બરફનો ગોળો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. તો અમારા ઉનાળાનો આ પહેલો બરફનો ગોળો છે અને અમારે ઈસનપુરમાં બહુ ફેમસ છે નૈયા સિઝનેબલ. તો હવે અમે લોકો જઈ રહ્યા છે ગોળો ખાવા માટે અને અમને લોકોને બહુ જ ભાવે છે. પછી અમે જઈએ ને પછી તમને કહીએ કેવું લાગ્યું કેવું નહીં.
અમે લોકો પહોંચી ગયા છીએ બરફગોળો ખાવા માટે. એ છે ઈસનપુરનો ફેમસ બરફગોળો નૈયા સિઝનેબલ. કયો ગોળો ખાવાનો તાર?
જોઈએ પછી નક્કી કરીએ.
અચ્છા, તો જા, મેનુ તો લે.
હા, ડબ્બા ઉપર બધા જ કલરના નામ લખેલા છે, જે તમે જોઈ શકો છો.
જા, એટલી બધી ખુશ છું તું? અચ્છા, બરફ ગોળો આવી ગયો છે એમ ને? શાબાશ. ઉનાળાનો પહેલો ગોળો છે ને?
હા, ઉનાળાનો પહેલો ગોળો છે.
ઓકે, તો જોઈ શકો છો કે બરફ ગોળો આવી ગયો છે અને બહુ સરસ ડીશ બનાવી છે, તમે જોઈ શકો છો. અને એકદમ સ્વીટ બનાવી છે, ડ્રાયફ્રૂટ પણ નાખેલો છે. ચલો તો ખાઈએ.
શુભમ છે તેને મેંગો વધારે ભાવે છે. કેવો છે શુભમ ગોળો? સારો છે ને? જોઈ શકો છો કે બહુ જ બધી ભીડ છે અહીંયા નયા સિઝનેબલમાં. તો અમે લોકો આવી ગયા છીએ ઘરે અને અમે લોકોએ શાકભાજી પણ લીધું છે. હા, શુભમ શાકભાજી લઈ લીધું છે.
તો અમે લોકો આવી ગયા છીએ ઘરે અને અમે હવે જઈ રહ્યા છીએ ઉપર. અને જોઈ શકો છો, બધું જ મેં હાથમાં પકડ્યું છે. પૂજાએ ખાલી બોટલ હાથમાં પકડી છે.
બોટલ પકડી છે.
આવું ના ચાલે પૂજા, કેટલો વજન લાગે ખબર તને? આ બટેકાના જ વધારે વજન લાગે છે.
મરદને વજન ના લાગે.
મરદ મરદ ક્યાં? તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને આજે શનિવાર હતો એટલે અમે લોકો ગયા હતા શનિદેવના મંદિરે અને પછી ત્યાંથી ગયા હતા અમે હનુમાનજી દાદાના મંદિરે. તો બંને મંદિરે દર્શન બહુ સરસ એવા થઈ ગયા છે અને ખરેખર ઘણા દિવસ થઈ ગયા અમે દાદાના દર્શન કર્યા નહોતા અને શનિદેવના પણ દર્શન નહોતા થયા. તો આજે દાદાના અને શનિદેવના દર્શન બહુ સારા એવા થઈ ગયા છે. હું અને પૂજા ગયા હતા સાથે અને અમે જ્યાં પણ જઈએ છીએ દર્શન કરવા માટે અને હું અને પૂજા બંને સાથે જ હોઈએ છીએ. પછી આજે ઉનાળો ચાલુ થઈ ગયો છે, ખરેખર બહુ જ ગરમી થાય છે. એસી સર્વિસ પણ કરવાનું છે, કેમ કે છેલ્લી જે વિઝિટ હતી ફ્રી સર્વિસ હતી તો પતી ગઈ છે. તો એસી સર્વિસ પણ કરાવવું પડશે, કેમ કે ગરમી ધીરે ધીરે વધતી જાય છે, બહુ જ ગરમી થાય છે રાતે. અને એટલા માટે પછી ગરમી ચાલુ થઈ ગઈ એટલે પૂજાની ઈચ્છા થઈ કે બરફ ગોળો ખાવાની. તો પછી અમે લોકો ગયા અમારા ઈસનપુરમાં જે નૈયા કરીને જે છે તે બહુ સરસ ફેમસ ગોળો બનાવે છે અને બહુ જ પબ્લિક હોય છે અને ઉનાળામાં તો બહુ જ ભીડ હોય છે, ટોકન સિસ્ટમ હોય છે, બેસવાની જગ્યા હોતી નથી. તો અમે લોકો પછી ગયા હતા નૈયામાં બરફગોળો ખાવા માટે અને આજે અમારા ઉનાળાનો ફર્સ્ટ બરફગોળો ખવાઈ ગયો છે અને ખરેખર બહુ જ સરસ હતો. તો ચલો આપણે પૂજાને પણ પૂછશું. પૂજા.
બોલ.
બરફગોળો ખાધો ને તે?
હા.
શરૂ થઈ ગયું એમ ને તારું બરફગોળો હવે?
હો, શરૂઆત થઈ ગઈ આજથી.
કેવો લાગે ગોરો?
સારો હતો, હા.
અને કેટલા પ્રકારના ગોરા હતા હે? ડીશ પણ કેટલા પ્રકારની હતી, આમ અલગ અલગ પ્રકારની હોય છે કે બધા લોકોને શું થાય કે હારો આ કંઈક અલગ પ્રકારનો છે, આ નામ એ અલગ છે, કેવો ગોરો હોય છે. અને પ્રાઇસ તો 100થી સીધું 500 જ હતો ને?
હા. 100થી 500.
500, 1000, 1500, 3000 હે.
જેવો તમે ગોળો ખાઓ તેવા પૈસા.
ખરેખર પણ બહુ ફેમસ છે નહીં આપણે નૈયામાં ઈસનપુર? બહુ સરસ ગોરો બનાવે છે અને સિઝનેબલ જ ધંધો હોય છે એ લોકોને, હે ને?
હા.
જેમ જેમ સિઝન પ્રમાણે એ લોકો ધંધો કરતા હોય છે. તો ખરેખર હવે જો મને તો બહુ ઓછો ગોરો ભાવે છે, પણ ઉનાળો આવે એટલે પૂજાને તો બરફ ગોરો ખતરનાક ભાવે છે. શું કેવું?
હા.
એને તો ઈચ્છા થઈ જ જાય બરફ ગોરો.
3 વાર તો ખાઉં જ છું.
હા.
શરૂઆત થશે પછી.
અને પાછું એનો ખાલી સ્વીટ ગોરો જોવો જોઈએ.
ગળ્યો જ ભાવે.
ગરિયો જ ભાવે છે, ખાટો મીઠો નહીં, ઓનલી ગરો. અલગ જ ચોઈસ છે નહીં તારી? મને આખું મીઠો ના ભાવે, મારે ખાટો મીઠો જોઈએ.
ખાટો મીઠો નહીં મજા આવતી.
પણ ખરેખર બહુ મજા આવે, શું કેવું, ગોરો ખાવાની?
મજા.
અને ઉનાળામાં તો શું ઠંડક થઈ જાય નહીં?
આજે બધી જગ્યાએ ઠેર ઠેર તરબૂચની લારી, મીન્સ કે બધી જગ્યાએ તંબુ લાગી ગયા હતા અને અમુક જગ્યાએ બરફના ગોળા શરૂ થઈ ગયા છે.
તો અત્યારે વાગ્યા છે રાતના 10:30 અને આજે શનિવાર છે, કાલે રવિવાર છે. કાલે વિચાર્યું હતું કે અમારે રેસ્ટ કરવાનું છે, પણ ના, કાલે અમારે જવાનું છે, એક ફંક્શન છે, તો ત્યાં અમારે જવાનું છે, તો કાલે અમારે વહેલા ઉઠવું પડશે. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. વચમાં થોડો ગેપ પડ્યો છે, પણ થોડા કામમાં ફસાઈ ગયા હતા અમે, એટલે થોડો ગેપ પડ્યો છે, પણ અમારા વિડીયો કન્ટિન્યુ આવતા જ રહેશે. તો તમે લોકો અમને લાઇક, શેર અને ફોલો કરતા જ રહેજો. અને જો તમે ફર્સ્ટ ટાઈમ છો અને જો જેને પણ કર્યો નથી બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તે જરૂર કરી લેજો. તો બધાને જય માતાજી, જય બહુચર.